સુત્રાપાડા તાલુકાના ધામળેજ ગામે 12 ફેબ્રુઆરીના રોજ કોળી સમાજ દ્વારા આયોજિત 22મા સમૂહ લગ્ન યોજાયા હતા. 40 કન્યાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. 40 નવ દંપતીઓને આશીર્વાદ આપવા જૂનાગઢ જિલ્લાના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા તથા ઉના કોળી સમાજના પ્રમુખ દીપાબેન બાંભણિયા, સુત્રાપાડા તાલુકાના મામલતદાર શ્રી પીબી કરગઠિયા સાહેબ, મટાણા પાદેશ્વરી આશ્રમના મહંત શ્રી કરશનદાસ બાપુ તેમજ સુત્રાપાડા કોળી સેના પ્રમુખ દેવેન્દ્રભાઈ સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ ભીમાભાઈ કાનાભાઈ વાજા, ગામના સરપંચ શ્રી ઓઘડભાઈ લખમણભાઈ વાળા અને સમસ્ત કોળી સમાજના આગેવાનો અને આજુબાજુના ગામમાંથી પધારેલા સમસ્ત કોળી સમાજના મુખ્ય આગેવાનો તથા આજુબાજુના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન ધીરુભાઈ સોલંકી અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. Reporter Rajeshbhai Jani, Azad media live, Kodinar.
ખૂબ અભિનંદન આપું છું અને ભગવાન સોમનાથ અને મા ભવાનીને પ્રાર્થના કરું કે તમે તમારા દીકરા દીકરી માટે જોયેલા સપના એ તમામ એ પૂરા કરે એવી ભગવાન સોમનાથને હું પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, જય કોળી સમાજ. સમાજના સૌ આગેવાનોને ફરી રિવાજોને તિલાંજલિ આપી શકાય, સમાજ વ્યસન મુક્ત બને, સમાજમાં આર્થિક રીતે સમાજ મજબૂત થાય, સમાજ સંગઠનની દ્રષ્ટિ. રાજેશ ચુડાસમા, સાંસદ, જુનાગઢ. આજે ધામળેજ મુકામે સમસ્ત કોળી સમાજ દ્વારા 22મું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તેના ભાગરૂપે 40 નવ દંપતીઓ આજે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે. સાથે સાથે સમાજના આગેવાનો જ્યારે આ યજ્ઞનું આયોજન કરતા હોય, સમાજના યજ્ઞનું આયોજન થતું હોય ત્યારે સમાજમાં જાગૃતિ આવે, આર્થિક શક્તિઓ વધે, એના કારણે આ આયોજન કરતા હોય. હું ધામળેજ કોળી સમાજના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમણે સુંદર મજાનું આયોજન કરી અને સમાજને આગળ લઈ જવા માટે પ્રયત્ન કર્યો.